તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણું મંચુરિયન જો મસ્ત મજાનું ગ્રેવી વાળું તૈયાર થઈ ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ હો ભાઈ, કાંઈ નો ઘટે એવું.
મિત્રો, ધાર્મિક ભાઈ આવી રહ્યા છે.
હેપી બર્થડે ડિયર ધાર્મિક.
ધાર્યું.
એટલે સાકુ નો તોડ નાખતા, હાશીન સાકુ તોડ નાખ્યું. કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ અને જય માતાજીને જય શ્રી રામ. તો સ્વાગત છે ફરીથી તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે વ્લોગના મતલબ કે એમ તો છ સાત વાગે શરૂ કરવાનું થયું છે, સંધ્યા ટાણું થઈ ગયું છે. એનું કારણ છે કેમ કે આજ છે અમારા હાર્દિક ભાઈ, સોરી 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 એલા ભાઈ, તમારું નામ શું અમને ભૂલાઈ ગયું?
ધાર્મિક.
આ તો અમારા ધાર્મિક ભાઈનું આજે છે. શું છે તમારું આજ?
બર્થડે.
બર્થડે છે તો તમે પાર્ટી બાલ્ટી આપો અમને ને અમારા યુટ્યુબ ફેમિલીને કે આમ આમ કોરો કોરો બર્થડે શું બને છે, મને કહેતો ખરી.
આ બને છે અંદર મંચુરિયન.
તો યુટ્યુબ ફેમિલી, આજે છે અમારા ધારુભાઈનો બર્થડે છે, તો અમારે મંચુરિયનનો પ્લાનિંગ છે, હાલે છે ઘરે, અમે બનાવવાના છીએ ઘરે જ તે, કેમ કે બહારનું અમને બહુ ઓછું ભાવે અને બહાર કરતાં તો આપણે ઘરે જ તે વેજીટેબલમાંથી ઘરે બનાવે તો વધુ સારું. આ જો બર્થડે છે, બર્થડે હોય ને છોકરાને હુવાનું હોય, એ જે દી જન્મ હોય એટલે હૂતો જ હોય. આમ વળ ન ખાય બધે, લ્યો આમ જો તો કેવા વળ ખાય છે, હિસકો સમજે એમ વળ ખાય, બોલો. તો યુટ્યુબ ફેમિલી જોવા આપણે કારીગર દાડીએ રાખી લીધા છે. કેટલાની દાડી છે ભાઈ?
બસ મફતમાં કામ કરી,
મફતમાં કેમ કામ કરો છો, કોઈ દાડી નથી દેતું એવું છે તો વાંધો નહીં.
ઘરનો છે ને એટલે.
આમ જો ભાઈ, આમ જેમ આમ સાલા ઉછેડી નાખે હો, સોતરા પાડી દે એવી રીતના ખમણે કોબી. તો આપણે એટલી કોબી લઈ લીધી છે, ત્રણ ચાર કોબી છે. તો કોબી ખમણાય પછી ગાજર ખમણાય, મારા ફરતી બધા સ્ટેપ બાય સ્ટેપ અમે બનાવીને તમને બતાવી, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં.
જો મિત્રો, એટલે કોબી ખમણાઈ ગઈ છે અને ગાજર ખમણવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને પછી આ ડુંગળીને ખમણવાની છે. મારો તો એવો વિચાર છે ને, ઓલા મશીનમાં ક્રશ કરી નાખું.
ના રે બાપા, તમે તોડ નાખ્યું હોય તમારે ક્યાં જવું નવું મશીન લેવા? એકવાર ખબર છે ને તોડી નાખ્યું તું?
ઈ ચોપર છે ને આને ખમણવાનું છે આપણે.
હા, એકવાર તો હાશીન યુટ્યુબ ફેમિલી આને નવું ચપ્પલ લેવાનું તે કે લાવું હું ઉદઘાટન કરું એમ કરીને તોડી નાખી, દોરીને ખેંચીને સીધી, પછી રિપેરિંગ કરે બેઠા બેઠા. અમે જોઈએ આ શું કરે છે, ક્યાં આવતા કેમ નથી, ત્યાં તો સોફર કટિંગ કરીને તોડીને હડકું કરી નાખ્યું. તમારે કાંઈ નથી કરવાનું હો ભાઈ. તો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે કોબીને એવું બધું હતું, ગાજરની ખમણી નાખ્યું છે, તમે જેમ જોયું એમ. અત્યારે બધું પાણી કાઢી લીધું છે જો અલગ સકોરામાં, અને આ પાણીને આપણે વઘારમાં લેવું એને ગોપી દીધી. અને આમાં જો આપણે મેંદાનો લોટ આવી ગયો છે, તો હવે આમાં અંદર આપણે મેંદો નાખી દેવું અને આને આપણે ગોળીઓ વાળવાની છે.
તો મિત્રો, અહીંયા જો અમારે મંચુરિયનની ગોળીઓ બની ગઈ છે, લાલ, મરૂન, ગુલાબી.
હું તળું છું હું તળું છું
આ બધો વઘારનો સામાન છે. અહીંયા આગળ તળાવવા મળશે, પછી તળીને ખાઈ લઈશું.
હું તળું છું એકચ્યુઅલીમાં ગાઈસ.
એના કલાકાર અલગ છે, તમે જોઈ શકો છો. અને જે ગોપીના સગાવાલા હોય જોઈ લેજો.
તો યુટ્યુબ ફેમિલી, જો આપણી ગોળી તળાઈ છે ને અહીંયા આપણે કાઠવટ ભરાઈ છે ને આપણે શિમલા મિર્ચ કટિંગ કરીને રાખી છે, અહીંયા કોબી ને એવું બધું રાખ્યું છે, કેમ કે એનો વઘાર પણ આપણે કરવો પડે ને એટલા માટે. તો જો આપણે ગરમા ગરમ ગોળીઓ તળાઈ છે. મને તો આ ગોળી બહુ ભાવે, તમને લોકોને કેવી ભાવે છે મને કોમેન્ટ કરજો. હું આવી હોય ને તો એક એક વાટકો તો અમે ખાઈ જ જઈએ ને ગોપી દીદી. તો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણી ગોળી બધી તૈયાર થઈ ગઈ છે. તો આપણે કેપ્સિકમ ને એવું બધું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે લસણ ને એવું નાખી દીધું છે. તો હવે ગોપી દીદી આપણો બધો વઘાર કરવા જઈ રહ્યા છે. તો બંને રહેજો વ્લોગમાં. આપણે સોસને એવું તૈયાર કરી લીધું છે. જો આ જાય છે હો કાંડા, તેનું આપણે રીયુઝ થઈ જાય છે પાણીનું. તો ફાઇનલી ટુ ફેમિલી, આપણું મંચુરિયન જો મસ્ત મજાનું ગ્રેવીવાળું તૈયાર થઈ ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ હો ભાઈ, કાંઈ ન ઘટે એવું.
અને કોઈ કહેતા નહીં કલર ન થયો, એનું કારણ છે કે આપણે ફૂડ કલર યુઝ નથી કર્યો, નકર તો કલર આવે જ.
હા, નેચરલ, એકદમ નેચરલ બને એવું છે.
હા એમ ખાલી ફૂડ કલરની કમી છે આપણે, એ નથી નાખ્યો એટલે.
હા, એટલે નકર તો લાલ સટક કામનું હું ખાલી કલર દેખાડીને નીકળતા હતા, એમનો મસ્ત હો ભાઈ.
હા એમ.
બન્યા રહેજો વ્લોગમાં. તમે ખાવ, તમે કેવું બનાવો છો મને કહેજો.
મિત્રો આપણે ધાર્મિક ભાઈ માટે કેક લાવ્યા છીએ, આ તમે જોવો. આ કે છે.
ગાઈસ, સરપ્રાઈઝ છે, મસ્તની મસ્તની સરપ્રાઈઝ છે.
હા એમ આ જો ધાર્મિક ભાઈ.
અમે અત્યારે હોટલે લેવા ગયા હતા એની માટે, એને તો ખબર નથી. અમે એમ કીધું તો આજ તમારા બર્થડે ખાલી મંચુરિયન બનાવવાનું છે, કંઈ લાવવાનું નથી. પણ એમ છું કે એના માટે એક નાની તો નાની સરપ્રાઈઝ પ્લાનિંગ કરીએ, તો એને બોલાવું છું પણ એ આવતા નથી.
મિત્રો ધાર્મિક ભાઈ આવી રહ્યા છે. હાલો બધા આ કરે છે, ધાર્મિક ભાઈ આવી રહ્યા છે.
તો યુટ્યુબ ફેમિલી, તમે જોઈ શકો છો સરપ્રાઈઝ
હાલો હાલો હાલો. તો ધાર્મિક ભાઈ માટે ના એક કેક આવી ગઈ છે સરપ્રાઈઝ માટે.
કેવું લાગે છે.
એલા એના
આ તો એલા એલા આ તો સકાસુ મળ્યો ખાવા,
એલા એને કાપવાની કટિંગ કરવાની હોય જી. તો
એમને ખાવાનું ન હોય એકલા એકલા. ગાઈસ, તમને કયું ચાકુ ગમશે ગાઈસ? લે હવે ઓલી સાઈડ વહી છે. Happy birthday dear Dharmik, happy birthday to you.
ધાર્મિક ભાઈને બળ કરવું પડે છે.
Actually ice cream cake આવ્યા છે ને તો.
એ આઈસ્ક્રીમ કેક હે બચ્ચું.
તો યુટ્યુબ ફેમિલી જો આમ બળ કરી કરીને ભાગ કરે છે હો. બાકી આ કેક જો, બાકી આઈસ્ક્રીમ કેક એમ એટલે સાકુ નો તોડ નાખતા, હાસીન સાકુ તોડ નાખ્યું.
એટલે જો સાકુ જુ.
આવી કેક અમે લાવ્યા જોઈએ, સાકુ તૂટી જાય છે. કેવી લાગી ધાર્મિક ભાઈ તમને ટેસ્ટ કરીને? એક નંબર ગમી સરપ્રાઈઝ? આ ગામમાં ફરતા હતા હો ભાઈ, અમે તેની આગળ આમ ગાડીની આમ બ્રેક આ લીવર મારીને આગળ વહી આવ્યા.
તો મિત્રો આ એટલી કેક તો અહીં પૂરી થઈ ગઈ છે. જો બધા કેક મળ્યા ખાવા એક એક પીસ.
હાલો
તને કેવી લાગી?
ગોપી, ખાવા જાય છે.
તને કેવી લાગી?
ઉપરથી તમને ખબર પડી જ ગઈ હશે કેવી લાગી.
તારું ભાઈ, તમને કેવી લાગી?
મને મસ્ત લાગી.
પપ્પા, તમને કેવી લાગી?
અરે, હજી આ ખાધા પેલા તો શું ખબર હોય, લાગી બહુ સારી. જો.
ખાઈ ખાઈ લીધી.
<laughs>